નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના મોટી સઢલી ગામે પતિએ પત્નીની હત્યા કરતા નાનકડા એવા ગામમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. જોકે પોલીસે આરોપીને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુરમાં મોટી સઢલી ગામે અઠ્ઠાવન વર્ષના દહેસી રાઠવાએ પત્ની ગંગલીબેનને માથામાં લાકડું મારી કરપીણ હત્યા કરી. આ અંગે રંગપુર પોલીસ મથકમાં મૃતકના ભાઈએ ફરિયાદ નોંધાવી હતી. દારૂની લતના કારણે પત્ની સાથે અવારનવાર દહેસિંગ ઝઘડો કરતો હતો, જ્યાં કોઈ અગમ્ય કારણોસર પતિ પત્ની વચ્ચે તકરારે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા ઘટના હત્યામાં પરિણમી હતી. પોલીસે હત્યારા આરોપીને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.